જય હિન્દ દોસ્તો. Ranpur Taklif twenty four news તંત્ર દ્વારા ઓપરેશન શક્તિ હેઠળ Botad જિલ્લાના Ranpur તાલુકાની sukhbhadar નદીમાં વહીવટી તંત્ર દ્વારા ચાલી રહેલા અનધિકૃત રેતી ખનન સામે સફળ અને ઝડપી કાર્યવાહી કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલા ઓચિંતા દરોડા દરમિયાન નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખોદતા એક મોટા પ્રમાણમાં ખાણકામ કાર્ય પકડાયું છે. કાર્યવાહી દરમિયાન ચાર ટ્રેક્ટર, છ ચાયણા, એક લોડર અને મોટી માત્રામાં રેતીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવશે એવું સહાયક ભૂસ્તર શાસ્ત્રી શ્રી ભરતભાઈ જાલોંધરા સાહેબ Taklif twenty four ન્યૂઝના ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું. પ્રશાસનના અધિકારીઓના જણાવ્યા અનુસાર કોઈપણ પ્રકારની પરવાનગી વિના ખાણકામ કરવામાં આવી રહ્યું હતું. આ કામગીરીને ગંભીરતાથી લેતા વહીવટી તંત્રે તમામ વાહનો અને સાધનો જપ્ત કર્યા અને જવાબદાર વ્યક્તિઓ સામે કાનૂની કલમો હેઠળ કાર્યવાહી શરૂ કરી. સ્થાનિકોની ફરિયાદો અને રસ્તાની સ્થિતિ. Taklif twenty four ન્યૂઝના ગ્રાઉન્ડ રિપોર્ટ મુજબ સ્થાનિક રહેવાસીઓએ અગાઉ શંકા વ્યક્ત કરી હતી કે ભારે વાહનો નદીમાંથી રેતી ખોદી રહ્યા છે, જેના કારણે ગામડાના રસ્તાઓ પણ ખરાબ હાલતમાં પહોંચી ગયા છે. આના કારણે શાળાના બાળકો, વૃદ્ધો અને ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનધિકૃત રેતી ખાણકામ નદીના ઇકોસિસ્ટમનો નાશ કરી રહ્યો છે. અનધિકૃત રેતી ખાણકામ માત્ર ગેરકાયદેસર જ નહીં, પરંતુ પર્યાવરણીય જોખમ પણ છે. sukhbhadar નદી જેવી કુદરતી નદીઓમાં ખાણકામ કરવા ગંભીર આડઅસરો થાય છે. નદી પર પર્યાવરણીય અસર. પહેલું, જમીન ધોવાણ થવાની શક્યતા. રેતી નદીના તળ અને કાંઠાને મજબૂત રાખે છે. તેનું વધુ પડતું ખાણકામ જમીન ધોવાણ તરફ દોરી જાય છે. ઘટતું પાણીનું સ્તર. રેતીમાં જમીનમાં પાણી સંગ્રહ કરવાની કુદરતી ક્ષમતાને તેનું મફત ખાણકામ ભૂગર્ભ જળનું સ્તર ઘટાડે છે. ત્રીજું, જૈવ વિવિધતાનું નુકસાન. નદીના જીવો અને માછલીઓ માટે જરૂરી પર્યાવરણ નાશ પામે છે. પાણીની ગુણવત્તા બગડે છે. રેતી પાણીને ફિલ્ટર કરે છે. તેનો દુરુપયોગ પાણીને વધુ પ્રદૂષિત કરે છે. ભવિષ્યની પેઢીઓ માટે ચિંતાજનક સંકેત. પીવાના પાણીની અછત. જમીનમાં પાણીના અભાવે કુવાઓ અને બોરવેલ ઉજ્જડ બની જશે. સિંચાઈ પર ખતરાની ઘંટડી વાગશે. પાક ઉગાડવા પાણીના અભાવે ખેડૂતોને મોટા પાયે આર્થિક નુકસાન સહન કરવું પડશે. પર્યાવરણમાં અસંતુલન. તાપમાન વધે છે, વરસાદનું ચક્ર ખોરવાઈ રહ્યું છે અને આબોહવા પરિવર્તન ઝડપી બની રહ્યું છે. જૈવ સુરક્ષા સમાપ્ત થાય છે. ભાવિ પેઢીઓ કુદરતી સંસાધનો વિના જીવવા માટે મજબૂર થશે. sukhbhadar જેવી નદીઓ માત્ર પાણીનો સ્ત્રોત નથી, પરંતુ સમગ્ર જીવસૃષ્ટિ માટે જીવનરેખા છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, જો અધિકારીઓ અને તંત્ર એમાંય સ્થાનિક તંત્ર આજે સમયસર પગલાં નહીં લે અને માનવ સમાજ પોતાનો અવાજ નહીં ઉઠાવે તો આવતા વર્ષોમાં ભાવિ પેઢીઓ માટે આ ખૂણા સુકાઈ જશે. ભગવાન કૃષ્ણનું નામ લીધું છે તો આ નદીના સંરક્ષણના બારામાં તેમના શબ્દોમાં થોડુંક વ્યક્ત કરીશ. ગ્રંથ શ્રીમદ ભાગવત મહાપુરાણ, દસમ સ્કંદ, અધ્યાય ચોવીસ. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ઇન્દ્રની પૂજા ન કરવાની અને તેના બદલે ગોવર્ધન પર્વત, જમીન તથા ગાય, બ્રાહ્મણો અને sukhbhadar નદીની પૂજા કરવાની સત્યબોધ વાતચીત વર્ણવાઈ છે. કૃષ્ણ ભગવાન માતાજીને કહે છે કે માતા, તમે ઇન્દ્રદેવની પૂજા શા માટે કરો છો? ઇન્દ્ર વાદળોના દેવ છે, પણ વાદળો તો પોતાના કાર્યને આદરથી કરે છે. એ તો કાયદા મુજબ જાય છે. જેમ પવન વહે છે, જેમ વૃક્ષ ઉગે છે, જ્યાં નદીમાં પાણી વહે છે, જ્યાં ગાય દૂધ આપે છે, આ બધું કુદરત છે જેને આપણે જોતા નથી, પણ તે આપણા ભલા માટે સતત કાર્યરત છે. અમે આ ગામના ગોપાલો અને ગોકુળવાસીઓ છીએ. આપણું જીવન ગૌપાલન, કૃષિ અને આ આ sukhbhadar નદીના જળ પર આધારિત છે. તો આપણા સાચા દેવતુલ્ય તો ગાય છે, જમીન છે, વૃક્ષો છે, પર્વતો છે અને આ sukhbhadar નદીનું જળ છે. આ બધું પ્રકૃતિ છે. ગોવર્ધન પર્વત આપણા ગાયોને ઘાસ આપે છે, આપણને sukhbhadar નદી પાણી આપે છે, વૃક્ષો ફળ આપે છે. આ બધું જ આપણા સાચા દેવ છે. પ્રકૃતિની સેવા કરવી જોઈએ, કારણ કે એ જ આપણું સાચું કલ્યાણ કરે છે. Taklif twenty four news. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે એ પ્રમાણે આવા તમામ ગેરકાયદેસર વલણો જે પ્રકૃતિને નુકસાન કરે છે તેની સામે પોતાનું મિશન ચાલુ રાખશે અને જવાબદાર પત્રકારત્વ માટે જાહેર સમર્થન માંગશે. જય હિન્દ, જય ભારત. હું વિજી.